નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા સમાચારમાં. હાલ દર્શક મિત્રો, ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદને લઈ અંબાલાલ પટેલની મોટી આગાહી. હાલ દર્શક મિત્રો, તમને જણાવી દઈએ કે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી મુજબ 1.5 મિની હાઇકના વાદળો ગુજરાત પર સક્રિય થયા છે. સૌરાષ્ટ્રના પશ્ચિમ ભાગોમાં ભારે વરસાદની શક્યતા તેમણે વ્યક્ત કરી છે. જુલાઈની શરૂઆતમાં રાજ્યના અનેક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. તો ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, પાટણ, મહેસાણા, વિરમગામ, સાણંદ, બાવળા, અમદાવાદ, અરવલ્લી, પંચમહાલમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી તેમના દ્વારા કરવામાં આવી છે. હાલ દર્શક મિત્રો, અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું કે નાના ડેમ ઓવરફ્લો થવાની શક્યતા છે. જુલાઈની શરૂઆત સુધીમાં સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. તારીખ 9મી 15માં પણ વરસાદની શક્યતા તેમણે વ્યક્ત કરી છે. વરસાદના યોગ શરૂ રહેશે, જેથી ઉત્તર ગુજરાતના ખેડૂતો માટે સારા સમાચાર રહેશે. તારીખ 7 જુલાઈ પછી ખેડૂત ભાઈઓએ લીલા ખેતરમાં આંતરખેડ ન કરવા અનુરોધ કર્યો છે. પશુઓની કાળજી રાખવા અનુરોધ કર્યો છે. હાલ રાજ્યનો ચાલુ મોસમનો સરેરાશ વરસાદ 29.13% નોંધાયો છે, જેમાં સૌથી વધુ દક્ષિણ ગુજરાત ઝોનમાં 31.20% અને સૌથી ઓછો ઉત્તર ગુજરાત ઝોનમાં 21.50% વરસાદ વરસ્યો છે. આ ઉપરાંત પૂર્વ મધ્ય ગુજરાત ઝોનમાં 30.93%, સૌરાષ્ટ્ર ઝોનમાં 30.36% અને કચ્છ ઝોનમાં 23.7% સરેરાશ વરસાદ નોંધાયો છે. તો છેલ્લા 24 કલાકમાં રાજ્યના 171 તાલુકામાં વરસાદ વરસ્યો છે. આજે સવારથી દ્વારકા પર મેઘરાજા મહેરબાન થયા છે. દ્વારકા સહિતના આસપાસના વિસ્તારમાં સવારથી અત્યાર સુધીમાં 2.25 ઇંચ વરસાદ વરસતા ખેતરો અને રોડ રસ્તા પર પાણી ભરાયા છે. દ્વારકામાં સવારથી જ વરસાદી માહોલ જામતા ખેડૂતોમાં ખુશીની લહેર વ્યાપી ગઈ છે. દ્વારકામાં સવારથી અત્યાર સુધીમાં 2.25 ઇંચ વરસાદ વરસ્યો છે. કલ્યાણપુરમાં પણ અડધો ઇંચ વરસાદ વરસ્યો છે. નોંધનીય છે કે ગઈકાલે કલ્યાણપુરમાં 3 ઇંચ વરસાદ વરસ્યો હતો. ઉલ્લેખનીય છે કે આજે 4 જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે, જેમાં કચ્છ, દ્વારકા, જામનગર, બનાસકાંઠાનો સમાવેશ થાય છે.